નમસ્કાર, બે ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપ સૌનું સ્વાગત છે. દર્શક મિત્રો, વેકેશન હોય, રજા હોય કે આવી કોઈ પણ રજા આવતી હોય, વીકેન્ડ્સની વાત કરીએ તો આપણે ત્યારે સૌ કોઈ જે ફેમિલી હોય છે, પરિવાર જે હોય છે, પિકનિક મનાવવા માટે જતું રહે છે. ત્યારે પણ આપણે ત્યારે કન્ફ્યુઝ થઈ જતા હોઈએ છીએ કે જવું તો જવું ક્યાં? તો એવી જ રીતે સમગ્ર વિશ્વની જો વાત કરવામાં આવે તો આંતરરાષ્ટ્રીય પિકનિક દિવસ પણ મનાવવામાં આવે છે. શું તમને આ બાબતનો ખ્યાલ હતો? તો હું આજે તમને એ બાબતે જણાવીશ. તો વ્યસ્ત શેડ્યુલ અને વ્યસ્ત જીવનમાં ઘણા લોકો પોતાને અને પરિવારને સમય આપી શકતા નથી, પરંતુ આવા ખાસ દિવસો તમને આરામ કરવાનો મોકો આપી શકે છે. જો જોવામાં આવે તો આ દિવસના ઇતિહાસ સાથે કોઈ સચોટ માહિતી તો નથી, પરંતુ લોકો વિદેશમાં સારું લાગે અને પરિવાર સાથે સમય વિતાવી શકે તે માટે આ અભિયાન જે છે તે શરૂ કરવામાં આવ્યું હતું. પિકનિક એ ફ્રેન્ચ ભાષામાંથી ઉતરી આવેલ એક શબ્દ છે, જે લોકો એક જગ્યાએ ભેગા થાય છે અને સમય પસાર કરે છે અને સાથે હળીમળીને ભોજન વહેંચે છે. ફ્રાન્સની વાત કરવામાં આવે તો ફ્રાન્સમાં ક્રાંતિ દરમિયાન લોકો એક જગ્યાએ ભેગા થયા અને પિકનિકનું આયોજન કરવાનું શરૂ કર્યું હતું. શું તમે જાણો છો કે પિકનિક વર્લ્ડ રેકોર્ડ એક સમયે પોર્ટુગલમાં એક વિશાળ પિકનિકનું આયોજન કરવામાં આવ્યું હતું, જે વર્લ્ડ રેકોર્ડ હતો. એક અહેવાલ અનુસાર જો વાત કરવામાં આવે તો આ કાર્યક્રમમાં લગભગ 20,000 લોકો એકઠા થયા હતા. પિકનિક મનાવવામાં આવી હતી અને આ જે રેકોર્ડ હતો તે ગિનિસ બુક ઓફ વર્લ્ડમાં પણ નોંધાયેલો છે. વન ડે પિકનિક એટલે સવારે નીકળી જવાનું, આખો દિવસ જે તે સ્થળે કરવાનું અને એટલે કે મસ્તી કરવાની, રાત્રે નીકળીને ઘરે પાછા આવી જવાનું, એટલે કે વન ડે પિકનિક એને કહી શકાય. તો સમય અને પૈસા બંનેની બચત અને પાછું આઉટિંગ પણ થઈ જાય આપણા બધાની. તો હું તમને એક એવા સ્થળો બતાવીશ ગુજરાતની, જો હું વાત કરું ગુજરાતના 10 એવા સ્થળો છે જ્યાં તમે પરિવાર સાથે વન ડે પિકનિક માણી શકો છો. પહેલાની હું વાત કરું તો સૌપ્રથમ છે નળ સરોવર. નળ સરોવર એ એક દિવસ માટે ફેમિલી પિકનિક માટે પરફેક્ટ પ્લેસ હું કહી શકાય, એટલે કે તમે 1000 રૂપિયામાં જ અહીં જઈ શકો છો. અહીંની જો વાત કરું તો અહીં એટલા મનમોહક નજારા તમને જોવા મળશે, સુંદર વિદેશી પક્ષીઓ તમને અહીં જોવા મળશે, એટલે કે સુંદર નજારો સાથે તમે અહીં બોટિંગ પણ કરી શકો છો. બીજી જે જગ્યા છે તે મોઢેરાનો સૂર્ય મંદિર છે. સૂર્યદેવના મુખ્ય મંદિરો ભારતમાં ખાલી બે જ છે, જેમાં એક ઓડિશાના કોણાર્કમાં અને બીજું ગુજરાતના મહેસાણા જિલ્લામાં આવેલું છે. એક ફેમિલીનું અંદાજિત બજેટ જે છે તે 2500 રૂપિયા અહીં તમે જઈ શકો છો.
ત્રીજા સ્થળની હું વાત કરું તો પોલો ફોરેસ્ટ. આપણે બધાને ખબર જ હશે, પોલો ફોરેસ્ટ માટે જોવા જેવું ઘણું બધું છે, એટલે કે ત્યાં પણ સુંદર મનમોહક નજારા આપને જોવા મળશે. ઈડર પાસે આવેલા વિજયનગર પાસે આવેલું 400 ચોરસ કિલોમીટરના વિસ્તારમાં પથરાયેલું છે આ પોલો ફોરેસ્ટ. તો સપ્ટેમ્બરથી ડિસેમ્બરની વચ્ચે હરિયાળીથી છવાયેલું રહે છે આ પોલો ફોરેસ્ટ, જે ફેમિલી પિકનિક માટે તો બેસ્ટ છે. ચોક્કસથી તમે અહીં જજો. પછી હું બીજા પ્લેસની વાત કરું તો તેમાં રાણીની વાવ છે, પાટણમાં આવેલી છે, એટલે કે રાણકી વાવ આપણે બધા જ જાણીએ છીએ. પાટણના નગરદેવી કાળકા માતાજી મંદિર બહાર જૂના નગર વિસ્તારમાં આવેલી છે આ વાવ. તો રાણકી વાવ 1000 વર્ષ કરતાં પણ વધારે જૂની છે. એક ફેમિલીનું અંદાજિત બજેટ 2500 રૂપિયા હોય તો બી તમે અહીં જઈ શકો છો. તો આ હતી પિકનિક વિશેની માહિતી, એટલે કે આંતરરાષ્ટ્રીય પિકનિક દિવસ ક્યારે મનાવવામાં આવે છે અને સાથે ગુજરાતમાં એવા કયા પ્લેસીસ છે જ્યાં તમે પિકનિક મનાવવા માટે, એટલે કે એક દિવસ પિકનિક મનાવવા માટે જઈ શકો છો. તો ચોક્કસથી આ સ્થળોની મુલાકાત લો. હવે મને રજા આપશો. નમસ્કાર.